નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે મેં અમદાવાદ નજીક નેનપુર ચોકડી ખાતે ખોરાકમાં કબૂતરનું હાડકું પીરસાયું પ્રભાત હોટલમાં વેજ ઓર્ડર કરતાં નોનવેજ પીરસાયું અમદાવાદના પાટિલ પરિવારની ડીશમાં સેવ ટામેટાની સબ્જીમાં કબૂતરની પાંખનું હાડકું પીરસી દેવાયું અમદાવાદથી સિદ્ધિ વિનાયક મંદિર આવેલા શ્રદ્ધાળુ પાટિલ પરિવારને પહોંચી ઠેસ પરિવાર તાત્કાલિક પોલીસ પ્રભાત હોટલનો સંચાલક કાસમ અલી મેદ મેદી હસન અને અનવર અલી હાસમભાઈ અને રહેમાન આવી અનવર અલી વિરુદ્ધ ફરિયાદ કરી એફએસઆઈમાં અર્જન્ટ ફરિયાદ કરી હોટલને સીલ કરવાની કરાઈ માંગ ગ્રાહક અજયભાઈ પાટિલ દ્વારા હાઇદ્રી હા હાઇજિન અને ફૂડ સેફ્ટીના નોર્મ્સનું પાલન નહીં કરનાર પ્રભાટ હોટલ વિરુદ્ધ કરી ફરિયાદ તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો

कोई तो खाना खा रहा है ना चीज़ का मैं नहीं सॉरी इसका बात नहीं है मैं रिक्वेस्ट करता हूँ मैं ऐसा नहीं है मैं मेरी मार्केट होगा एक लाख रुपये का मैं भले वर्तमान ऑडिट पर एक भले उन भी लिए अपना खाने का शौक निकलता है अंदर मैं मैं इंस्टाग्राम वाले को सबको और मीडिया को बोला तू आज का मैंने का कुछ करो ना भले मेरे पास आना है ये तो थोड़ी बताएंगे मेरी जिंदगी से मेरी मेरी जान चली जाएगी ये लोग देखते नहीं हैं अंधे बैठे हैं वो कुछ उसका रिस्पॉन्स नहीं है एक बार तो सॉरी बोला नहीं वो सर मेरे को सर आप बुजुर्ग इंसान हूँ मुझे देखो मैं कभी भी ये होटल का मैं आज से नौ साल पहले से खाना खाता हूँ अगर कोई साहब ऐसा बोले ना कि सर मैं नहीं खाना खाते हो अरे नौ साल में मैंने कभी